હેલો એવરીવન, આપણે આગળના લેક્ચરમાં જોઈ ગયા કે જે કોષ કેન્દ્રની રચનાનો અભ્યાસ કર્યો આપણે, એમાં કોષ કેન્દ્રનું કોષ કેન્દ્ર રસ છે, કોષ કેન્દ્ર પટલ છે, બરાબર. એમાં આપણે જોયું હતું કે ક્રોમેટિન છે, રંગસૂત્રની જાળ આવેલી હોય રંગસૂત્રિકાની. ઉપરાંત એમાં આપણે જોયું હતું કે એમાં એક શું આવેલું હતું? તો કે કોષ કેન્દ્રિકા, કે જેને આપણે ન્યુક્લિયોલસ એવું પણ કહીએ છીએ, એ પણ આવેલી જોવા મળે છે. તો કે આ જે કોષ કેન્દ્રિકાની રચના જે છે કે એકદમ સૂક્ષ્મ રચના જે છે એ જોવા મળે છે. એવું માનવામાં આવે કે જ્યારે ઉત્ક્રાંતિ થતી હતી, બરાબર, ઉત્ક્રાંતિવાદ આપણે ભણીએ તો કે ઉત્ક્રાંતિની જે પ્રક્રિયામાં જે એ કોષ કેન્દ્રીય કેન્દ્રિકા જે છે એ કોષ કેન્દ્ર કરતાં સાપેક્ષમાં થોડી મોડી, મતલબમાં લેટ થોડી ઉદ્ભવી હોય એવું માનવામાં આવે છે. એટલે કે કોઈપણ કોષ કેન્દ્ર જે છે એમાં એક અથવા તો તેથી વધારે પણ કોષ કેન્દ્રિકાઓ છે આવેલી જોવા મળતી હોય છે. આ જે કોષ કેન્દ્રિકા છે એ સૌ પ્રથમ વખત જે છે તો કે ફોન્ટાના આ નામના સાયન્ટિસ્ટે જે છે સૌ પ્રથમવાર એટીન સેવન્ટી ફોરમાં એમની શોધ કરી હતી, બરાબર. અઢારસો ને ચુમ્મોતેરમાં સૌ પ્રથમ વખત એણે આની રચનાનો અભ્યાસ કરીને આપણને કીધું હતું. અને કોષ કેન્દ્રમાં જે છે તો કે એ મધ્ય ભાગ કે પરિઘવર્તી ભાગમાં એકદમ જોવા મળતી ગોળાકાર કાય છે, એટલે ગોળાકાર અંગિકા જેવી રચના જે છે આપણે એને કહી શકીએ છીએ. ક્યાં હોય? તો કે જે કોષ કેન્દ્ર જે છે એનો મધ્ય ભાગ અથવા તો પરિઘવર્તી ભાગમાં જે છે એ ગોળાકાર સ્વરૂપે છે એ જોવા મળતી હોય છે. મુખ્યત્વે આપણે આ કોષ કેન્દ્રિકાની રચના જે છે એમાં જોઈએ તો કે એમના રચનામાં જે છે અલગ અલગ ભાગ જે છે જોવા મળતા હોય છે. કયા કયા ભાગ? તો કે મુખ્યત્વે જે છે પહેલું તો કે પહેલી વસ્તુ આવે મેટ્રિક્સ, એટલે કે એનું આધારક છે, બરાબર છે. આધારક છે અથવા તો એને પાર્સ એમોર્ફા એવું પણ કહેવામાં આવે છે, પાર્સ એમોર્ફા એવું પણ કહેવામાં આવે. સેકન્ડ જે છે ક્રોમેટિન જોવા મળે, ફાઇબ્રિલ્સ એટલે કે તંતુકો આવેલા છે અને ગ્રેન્યુલ્સ એટલે કે કણિકાઓ છે એ જોવા મળે છે. આ જે કણિકા છે એને પાર્સ ગ્રેન્યુલોઝા પણ એવું કહેવામાં આવે છે, બરાબર. આ જે મુખ્ય રચનામાં આપણે કીધું તો કે કોષ કેન્દ્રિકામાં આ ચાર વસ્તુ છે જોવા મળતી હોય છે. તો પહેલી વસ્તુ એના આધારકની વાત કરીએ તો કે કોષ કેન્દ્રિકાનું જે આધારક છે એ એ કેવું હોય? તો કે એક રસ હોય, એટલે કે હોમોજીનસ જોવા મળે, બરાબર. આ જે આધારકનો ભાગ જે છે કેવો છે? આ બધો ભાગ એકદમ હોમોજીનસ એટલે કે એકરસ જોવા મળે છે અને એની અંદર જે છે આપણને છૂટી છવાઈ કણિકાઓ અને તંતુઓ ધરાવે છે, બરાબર. આપણે આ જોયું કે આ જે આધારક છે એમાં આવી આ તંતુકો છે, બરાબર? આવી અલગ અલગ કણિકાઓ જે છે આપણને છૂટી છવાયેલી આખા કોષ કેન્દ્રિકામાં છે એ જોવા મળતી હોય છે. બીજી વાત આવે તો કે ક્રોમેટિનની. ક્રોમેટિન જે છે એ ખૂબ મોટી માત્રામાં જે છે ડીએનએ ધરાવે છે, બરાબર? આ શું લખ્યું છે? પરિકોષ કેન્દ્રીય ક્રોમેટિન અને આંતરકોષ કેન્દ્રીય ક્રોમેટિન. બહારનો ભાગ છે એનો પરિકોષ કેન્દ્રીય અને અંદરનો ભાગ છે આંતરકોષ કેન્દ્રીય, કે એમાં મોટા પ્રમાણમાં ડીએનએ આવેલા હોય છે, કે જે કોષ કેન્દ્રિકાની ફરતે જે છે શું આવેલું હોય? તો કે પરિકોષ કેન્દ્રીય ક્રોમેટિન આવેલું જોવા મળતું હોય છે. ઉપરાંત જે છે એમાં શું જોવા તો કે તંતુકો જે છે, આ જે ફાઇબ્રિલ જે છે એવા કેવા? તો કે એંશીથી હંડ્રેડ એંગસ્ટ્રોમ જે છે વ્યાસ ધરાવતા તંતુકો ત્યાં આવેલા હોય છે, કે તે આરએનએ પણ ધરાવે છે અને કણિકાઓમાં તેમાંથી ઉદ્ભવતી હોવી જોઈએ. કે આપણે કીધું કે જે આ ગ્રેન્યુલ્સ જે છે એ આ તંતુકોમાંથી જ ઉદ્ભવ પામતી હોય એવું જોવા, મતલબમાં એવું માનવામાં આવે છે કે એવું મનાય છે કે ત્યાંથી ઉદ્ભવ પામતી હશે. અને જે આ કણિકાઓ જે છે, બરાબર, ગ્રેન્યુલ્સ, કે જેને પાર્સ ગ્રેન્યુલોસા પણ કહેવામાં આવે છે. આ જે કણિકા જે છે કેટલી? તો કે એકસો પચાસથી ટુ હંડ્રેડ એંગસ્ટ્રોમનો વ્યાસ ધરાવે છે. ઉપરાંત ત્યાં તો કે જે રિબોન્યુક્લિયો પ્રોટીન જે છે એની બનેલી કણિકાઓ એટલે કે પાર્સ ગ્રેન્યુલોસા બનાવે છે. અને આ જે કણિકાઓ જે છે અનુક્રમે ટુ જેમ વનના પ્રમાણમાં, આપણે કોષ કેન્દ્રમાં શું જોઈએ કે ત્યાં કે તો કે ત્યાં વન જેમ વનના પ્રમાણમાં છે એ જોવા મળતું હતું પ્રોટીન અને એ રીતનું, બરાબર? અહીંયા છે કોષ કેન્દ્રિકામાં ટુ જેમ વનના પ્રમાણમાં, ટુ જેમ વન એટલે કે બે ભાગ જે છે પ્રોટીનના અને એક ભાગ જે છે આરએનએનો બનેલો હોય છે. આરએનએ પણ કેવા? તો કે ટ્વેન્ટી ફાઇવ એસ પ્રકારના આરએનએ છે એ ધરાવે છે આ કણિકા જે છે એમાં, બરાબર? મુખ્યત્વે જે છે ટુ જેમ વનના પ્રમાણમાં પ્રોટીન અને આરએનએ એટલે કે પચીસ એસ પ્રકારના આરએનએ ધરાવે છે. આ જે કણિકા જે છે એને બિન સ્ટીયલ તથા એના સાથીદારોએ જે છે સૌ પ્રથમ વખત ઓગણીસો ને ત્રેસઠમાં જે છે એને કોષ કેન્દ્રીય રિબોઝોમ હોવાનું જણાવ્યું હતું, બરાબર? આપણને એમ થાય કે રિબોઝોમ એવી રચના શું હશે? તો કે જે આ બિન સ્ટીયલ નામનો સાયન્ટિસ્ટ જે છે એમની આખી ટીમે જે છે એ સૌપ્રથમ કીધું હતું કે આ જે કોષ કેન્દ્રીયમાંના રિબોઝોમ્સ છે એવું માનવામાં આવે છે. અને કણિકાઓ અને તંતુકો જે છે એ ઘટકો જેવા ઘટકો જે છે મળીને તંતુક કણિકામય પ્રદેશ એટલે કે ફાઇબ્રિલ્સ ગ્રેન્યુલર એરિયા બનાવે છે, બરાબર? કે કણિકાઓ અને તંતુકો ભેગા મળીને આવું કોઈ પણ એરિયા પણ બનાવતા જોવા મળે છે, બરાબર? તો કે કોષ કેન્દ્રિકાની જે છે આ સૂક્ષ્મ રચનામાં આપણે આટલી વસ્તુ જે છે એ જોઈ શકીએ છીએ. આધારક છે, ક્રોમેટિન જોવા મળે, તંતુકો આવેલા હોય, વિવિધ કણિકાઓ પણ આવેલી જોવા મળે છે.
હવે જોઈએ તો કે એના પ્રકારો. મેં વખત આપણે વાત કરી ગયા જ્યારે આગળના લેક્ચરમાં કોષ કેન્દ્રમાં ભણ્યા કે કોષ કેન્દ્રિકા વિશે, ત્યારે કીધું હતું કે જે કોષ કેન્દ્રિકા જે છે એ સામાન્ય રીતે એના ત્રણ મુખ્ય પ્રકારો જોવા મળે છે. પણ શેના આધારે? તો કે આ જે રિબોન્યુક્લિક પ્રોટીન જે છે એના વિતરણ કઈ રીતનું થયેલું છે, ડિસ્ટ્રીબ્યુશન કયા છે એના આધારે થયેલું છે, એવા આધારે કોષ કેન્દ્રિકાના મુખ્ય ત્રણ પ્રકારો જોવા મળે છે. તો કે જે આ કોષ કેન્દ્રિકા પટ પહેલો પ્રકારમાં જોઈએ તો કે જે ન્યુક્લિયોનેમ છે, એટલે કે કોષ કેન્દ્રિકા પટલ જે છે એની સાથેની જે કોષ કેન્દ્રિકા હોય એ સૌથી સામાન્ય છે અને મોટા ભાગના બધા જ કોષોમાં જે છે જોવા પણ મળે છે. બરાબર? કઈ તો કે જે કોષ કેન્દ્રિકા પટલ સાથેની જે કોષ કેન્દ્રિકા છે એ સૌથી સામાન્ય જોવા મળે છે અને જે મોટા ભાગના બધા જ કોષોમાં પણ જોવા મળતી હોય છે. બરાબર? આ કેવી હતી સૌ પ્રથમમાંની એકદમ સામાન્ય પ્રકારની કોષકેન્દ્રિકા. એના અધર પાર્ટમાં જોઈએ, બીજા પાર્ટમાં, તો કે બીજી કોષકેન્દ્રિકા કેવી છે? તો કે એમાં આપણે જોઈએ તો કે ઘણા બધા જે પ્રજીવો જે છે અને અમુક સ્કિયાર્ડીઝ છે, બરાબર? પ્રજીવો અને સ્કિયાર્ડીઝ છે, એની લાળ ગ્રંથિમાં જે છે એકદમ ઘટ્ટ કોષ કેન્દ્રિકા આવેલી હોય કે જે કોષ કેન્દ્રિકા પટલ વગરની હોય, બરાબર? કોષ કેન્દ્રિકા પટલ હોય નહીં. અને આમાં જે આ પ્રકારમાં છે એ રિબોની રિબોન્યુક્લિયો પ્રોટીનની કણિકા અને તંતુકો જે છે એ બંનેનું વિતરણ સમાન જોવા મળે છે. બરાબર? આ બીજા પ્રકારની જે કોષ કેન્દ્રિકા છે એમાં શું કીધું? તો કે કોષ કેન્દ્રિકા છે એ એકદમ ઘટ્ટ હોય, એની ફરતે કોઈ કોષ કેન્દ્રિકા પટલ હોય નહીં અને એમાં જે રિબોન્યુક્લિયો પ્રોટીનની કણિકા અને તંતુકો જે છે બંને સમાન રીતે વિતરણ એનું થયેલું પણ જોવા મળતું હોય છે. ત્રીજા પ્રકારની કણિકા જોઈએ તો કે એમાં તો કે જે અંતઃસદ અંતઃછદીય કોષો છે, એન્ડોથેલિયલ સેલ છે અને સ્નાયુ કોષો છે, મસલ સેલ છે, એમાં જે છે એ વીંટી જેવા આકારની કોષકેન્દ્રિકા જોવા મળે છે. બરાબર? વીંટી જેવા શેપની કોષકેન્દ્રિકા આવેલી હોય કે જેમાં રિબોન્યુક્લિયો પ્રોટીનની કણિકા અને તંતુકો છે એ કોષ કેન્દ્રના પરિઘવર્તી પ્રદેશમાં જોવા મળે છે. કોષનો જે પરિઘવર્તી ભાગ જે છે ત્યાં આ જે રિબોન્યુક્લિયો પ્રોટીન અને કણિકાઓ છે આવેલી હોય છે. બરાબર? તો આ રીતે કોષ કેન્દ્રિકાના મુખ્ય ત્રણ ટાઈપ્સમાં પહેલી તો કે જે એકદમ કોષ કેન્દ્રિકા પટલ સાથે જોવા મળે એ સિમ્પલ પ્રકારની, બરાબર, સામાન્ય રીતે જોવા મળે છે તે. બીજી જે પ્રજીવો જોવા મળે છે કે કોષ કેન્દ્રિકા પટલ વગરની હોય છે, બરાબર. ત્રીજી જે છે એ બધા તો કે એન્ડોથેલિયલ સેલ છે, મસલ સેલ છે, એ બધામાં વીંટી જેવા શેપમાં જોવા મળે છે તે. આ રીતે મુખ્ય જે છે કોષ કેન્દ્રિકાના ત્રણ પ્રકારો છે એ જોવા મળે છે. બરાબર? આ રીતની રચના થઈ ગઈ કોષ કેન્દ્રિકાની, કયા કયા રચના છે એ જોવા મળે, એના પ્રકારો વિશેની વાત કરી. ત્યારબાદ મેઇન વસ્તુ આવે કે એના ફંક્શન્સ, કાર્યો શું છે કોષ કેન્દ્રિકાના? તો કે આના કાર્યો જે છે ખૂબ મહત્ત્વના એવા કાર્યો જોવા મળે છે.
પહેલું જ વાત કે આરએનએ પ્રોડક્શન, આરએનએનું નિર્માણ કરવાનું કામ કરે છે કોષ કેન્દ્રિકા. કોષ કેન્દ્રિકા જે છે તો કે આરએનએના સંશ્લેષણનું, સિન્થેસિસનું સૌથી એક્ટિવ પ્લેસ છે એનું, બરાબર? સક્રિય સ્થાન કહીએ આપણે આરએનએના સિન્થેસિસનું તો કે તે છે કોષ કેન્દ્રિકા. તો કે અહીંયા જે જોઈએ તો કે મોટાભાગના કોષોમાં જે સિત્તેરથી નેવું પર્સન્ટ જેટલું કોષીય આરએનએનું નિર્માણ કરે છે, બરાબર? મોટાભાગના બધા જ કોષોમાં જે છે કોષીય આરએનએ છે એનું નિર્માણ કરે છે. ઉપરાંત જે ક્રોમેટિન રિબોઝોમલ ડીએનએ છે કે જેને આપણે આર ડીએનએ કહીએ છીએ એ પણ ધરાવે છે. આ જે રિબોઝોમલ આરએનએના સંકેતો હોય છે, બરાબર, કે જે ક્રોમેટિન રિબોઝોમલ ડીએનએ ધરાવે છે એમાં શું હોય તો કે રિબોઝોમલ આરએનએના સંકેતો પણ હોય છે. ઉપરાંત એમાં કેટલાક પ્રકારના જે છે એ એમ આરએનએ અને એક પ્રકારના આણ્વિક ભાર ધરાવતા આરએનએનું નિર્માણ કરે છે, બરાબર? આ રીતે જે છે એ આરએનએના નિર્માણનું કામ પણ કરે છે. ઉપરાંત છે બીજું કામ તો કે પ્રોટીન સિન્થેસિસનું પણ, પ્રોટીન સંશ્લેષણનું પણ કામ કરે છે. તો કે એમાં જોઈએ તો કે સૌપ્રથમ નાઇન્ટીન સિક્સટીમાં મેગીઓ નામનો સાયન્ટિસ્ટ હતો, બરાબર? મેગી નહીં, મેગીઓ, એણે કોષ કેન્દ્રિકામાં પ્રોટીન સંશ્લેષણ થાય છે એવું દર્શાવ્યું હતું, બરાબર? કે એના મુજબ એવું કહેવામાં આવે છે કે જે કોષ કેન્દ્રિકામાં જે રિબોઝોમલ્સ પ્રોટીન્સ બને છે, બરાબર, એણે એવું દર્શાવ્યું હતું કે જે કોષ કેન્દ્રિકા છે ત્યાં જ રિબોઝોમલ્સ પ્રોટીન જે છે એ નિર્માણ પામે છે. ઉપરાંત જે ત્રીજું કામ જે છે રિબોઝોમ ફોર્મેશન, એટલે કે રિબોઝોમના નિર્માણનું કામ કરે. તો કે જેટલા પણ યુકેરિયોટિક સુકોષ કેન્દ્રિત સજીવો જે છે, બરાબર, એમાં આરએનએના જે જનીન સંકેતો માટે જે છે સોથી લઈને હજાર જેટલા નકલી ડીએનએમાં ડીએનએ છે એમાં રહેલી હોય છે, બરાબર છે. ઉપરાંત તો કે જે રંગસૂત્રીય તંતુ છે એમાંથી ડીએનએનો પાશ છે, લૂપ્સ ઓફ જે ડીએનએ જે છે એ પણ આવેલા હોય છે. આ જે પાશ જે છે ડીએનએનો એમાં કોષકેન્દ્રિકાના નિર્માણ સાથે સંકળાયેલા પ્રોટીન પણ સંબંધ ધરાવતા હોય છે. આમાં જે મુખ્યત્વે જોઈએ તો કે કોષ કેન્દ્રીય જે આરએનએ જે છે, બરાબર, આપણે કીધું હતું કે જે ન્યુક્લિયર આરએનએ જે છે એ કેવા તો કે પિસ્તાલીસ એસ પ્રકારના જે છે આરએનએ જોવા મળતા હોય. આ આરએનએનું વિખંડન થઈને બે પ્રકારના એટલે કે અઠ્યાવીસ એસ, બરાબર, તો કે જોઈએ તો કે આ જે પિસ્તાલીસ એસ પ્રકારના જે આરએનએ જે છે એનું વિખંડન બે ભાગમાં એટલે કે અઠ્યાવીસ એસ અને અઢાર એસ આવા બે પ્રકારના આરએનએમાં વહેંચાઈ જાય છે. જે કોષરસમાં રહેલા જે અઠ્યાવીસ એસ પ્રકારના આર આરએનએ પ્રોટીન છે એ પ્રોટીન સાથે છે એ જોડાઈને બરાબર? કોની સાથે? તો કે પ્રોટીન સાથે જોડાઈને સિક્સટીન એસ પ્રકારના જે છે એ રિબોઝોમલ પેટા એકમ બનાવે છે. જ્યારે અઢાર એસ આરએનએ પ્રોટીન્સ છે એ પણ ફોર્ટીન એસ પ્રકારના આરઆરએનએ સાથે જોડાઈને રિબોઝોમલનો પેટા એકમ બનાવતા હોય છે, બરાબર? તો આ રીતે જે રિબોઝોમ્સનું નિર્માણ છે પણ, બરાબર, કઈ રીતનું? તો કે જે આર આરએનએ છે કે જે પિસ્તાલીસ એસ પ્રકારના આરએનએ છે એના બે ભાગ થાય. પહેલા ભાગમાં જે છે અઠ્યાવીસ એસ પ્રકારનો આર આરએનએ અને બીજો ભાગ જે છે એમાં અઠ્યાવીસ એસ પ્રકારના આરઆરએનએ બને છે. આ જે અઢાર એસ પ્રકારનો આર આરએનએ છે એ સિક્સટીન એસ પ્રકારના પ્રોટીન્સ સાથે છે જોડાઈને સિક્સટીન એસ પ્રકારનો રિબોઝોમલ ભાગ બનાવે છે. જ્યારે અઠ્યાવીસ એસ આરએનએ છે એ ચાલીસ એસ આરએનએ વાળા સાથે જોડાઈને સાઠ વાળો પ્રોટીન્સ છે એ પેટા એકમ બનાવે છે, બરાબર? આ રીતે જે છે અહીંયા રિબોઝોમ્સનું પણ નિર્માણ થતું જોવા મળે છે. તો આવી ખૂબ મહત્ત્વની એવી અંગિકા જે છે કોષ કેન્દ્રિકા, કે જેની રચનામાં આપણે જોઈએ કે આધારક આવેલું હોય, ક્રોમેટિક છે, તંતુકો આવેલા છે, વિવિધ પ્રકારની ગ્રેન્યુલ્સ છે, બરાબર? ઉપરાંત તેના મહત્ત્વના કાર્યો વિશે પણ આપણે જોયું કે આરએનએના મેઇન પ્રોડક્શનના સાથે સંકળાયેલું છે, પ્રોટીન સિન્થેસિસનું પણ ત્યાં કામ થતું હોય એવું જોવા મળે છે, રિબોઝોમનું પણ નિર્માણ થાય છે. આવા બધા ખૂબ અગત્યના કાર્યો જે છે આ કોષ કેન્દ્રિકાની રચનામાં, એટલે કે ન્યુક્લિયોલસની રચનામાં છે એ જોવા મળતું હોય છે.